બકાસુર એટલે બીજું કોઈ નહીં, બકાસુર પણ મારીને તમારી અંદર જ છે. જેમ વત્સાસુર એ મોહનું પ્રતીક છે, બકાસુર એ દંભનો પ્રતીક છે. ભક્તિમાં ક્યારેય દંભ ન હોવો જોઈએ. જેમ બગલો છે એ નદીમાં બેઠો હોય, દૂરથી કોઈ જોવે એટલે એમ થાય ઓહો કેવું ભગવાનનું ધ્યાન ધરે છે, પણ ખરેખર બગલો કોનું ધ્યાન ધરતો હોય? માછલાનું. જેવું આવે એટલે પકડી લઉં. એમ બહારથી કંઈક અલગ અને અંદરથી કંઈક અલગ, એને આપણે કેવા ભગત કહીએ? બગલા જેવા. હાથમાં માળા હોય, બહુ દુઃખ સાથે કેવું પડે, પણ આવું નજરની સામે જોતા હોઈએ ને એટલે બોલાઈ જાય. આમ હાથમાં માળા લઈને ફેરવતા હોય અને પછી આખા ગામની નિંદા કરે, પછી આ જમણા હાથે થાકે તો ડાબા હાથે શરૂ કરે. આ કઈ રમકડું છે? અને પછી આમ હાથમાં આમ માળા હોય અને ગળામાં તમે જુઓ તો તુલસીજીની ત્રણ ચાર કંઠી ધારણ કરી હોય ને પછી મોટું બધું મારી જેમ તિલક કર્યું હોય ને ધોરા સફેદ કપડાં પહેરીને બેઠા હોય, પણ પછી વિચારો પવિત્ર ન હોય. બહારથી કેવા જુઓ એ મહત્વનું નથી, પ્રભુ તો અંદરના ભાવને જોવે. બહારથી કંઈક અલગ ને અંદરથી કંઈક અલગ, આવી આપણી ભક્તિ હોય તો સમજવાનું હજી આપણે પણ ક્યાંક ને ક્યાંક આ બકાસુર જેવા જ છીએ. અને ભક્તિમાં ક્યારેય ખોટો દેખાડો હોય જ નહીં, દંભ ન હોય. બકાસુરનો નાશ એ દંભનો નાશ છે. બકાસુરનો ઉદ્ધાર કરી પ્રભુએ મને ને તમને પણ એ ઉપદેશ આપ્યો કે ભક્તિમાં ક્યારેય દંભ ન કરવો, ખોટો દેખાડો ન કરવો.